નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ગોત્રી હોસ્પિટલમાં ફાયર બોટલ એક્સપાયર, આમ આદમી પાર્ટી દ્વારા બેદરકારી સામે કાર્યવાહીની માંગ. વડોદરા શહેરમાં ગોત્રી હોસ્પિટલ અનેકવાર વિવાદોમાં આવતી હોય છે, પરંતુ અહીંયાના જે અધિકારીઓ છે તે ખાલી પગાર લેવામાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે. હોસ્પિટલમાં ફાયરના બોટલો એક્સપાયરી ડેટ છે, પરંતુ અહીંયાના અધિકારીઓને પેશન્ટોની પડી ના હોય, ખાલી પગાર લેવામાં મસ્ત છે. કાલ ઉઠીને કોઈ આગનો બનાવ બને તો હજારોની સંખ્યામાં આવતા દર્દીઓની હાલત શું થશે એ રામ ભરોસે છે. ગોત્રી હોસ્પિટલ અનેકવાર વિવાદમાં સપડાયેલી છે. ગોત્રી હોસ્પિટલમાં રેડિયોલોજી ડિપાર્ટમેન્ટના ફાયર બ્રિગેડના બોટલો કેટલા દિવસથી એક્સપાયરી ડેટની હાલતમાં છે. આ હોસ્પિટલમાં હજારોની સંખ્યામાં દર્દીઓ x ray, CT scan, MRI કરાવવા આવતા હોય છે, પરંતુ એચઓડી વિજય વૈદને ખાલી પગારથી જ મતલબ હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામી હોસ્પિટલની મુલાકાત લેતા રેડિયોલોજી વિભાગમાં એચઓડી હાજર ન હતા. તેમના દ્વારા ટેલિફોનિક વાત કરતા તે બહાર હોવાનું જાણવા મળ્યું હતું. તેથી આમ આદમી પાર્ટીના આવા બેદરકારી દાખવતા અધિકારીઓને તાત્કાલિક અસરથી સરકાર દ્વારા તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી અને ફાયરના ઇક્વિપમેન્ટ જલ્દી જલ્દ બદલવાની માંગ કરવામાં આવી હતી, જેથી અહીંયા હજારોની સંખ્યામાં આવતા દર્દીઓનો જીવ જોખમમાં ના મુકાય તેવી માંગ કરવામાં આવી હતી.
વડોદરા ખાતે સરકારી બે હોસ્પિટલ, એક એસએસજી અને એક ગોત્રી જીએમઈઆરએસ. તમે જુઓ કે અહીંયા અધિકારીઓ જે છે એમને બબ્બે પ્રકારના ચાર્જ આપવામાં આવે, એટલે કે એક ચાર્જ અહીંયા હોય, બીજો ચાર્જ એમનો બીજો પગ ત્યાં હોય. જ્યારે તમે અહીંયા આવો ત્યારે કહેવામાં આવે કે એસએસજીમાં છે અને એસએસજીમાં જાઓ ત્યારે કહેવામાં આવે કે ગોત્રીમાં છે. એટલે આ પ્રકારની એકની એક જ બે પ્રકારની ડ્યુટીની વાત કરી અને જે આ અધિકારીઓ બેઠા પગાર લે છે એમની પર કોઈ ગવર્મેન્ટની રોકટોક નથી રહી. અત્યારે અમે અહીંયા સ્થાનિક હજારોની સંખ્યામાં અહીંયા દર્દીઓ આવતા હોય છે. અહીંયા કેવા પ્રકારના દર્દી આવે છે કે જે સામાન્ય હોય છે, માલેતુજારને ઉદ્યોગપતિઓના નેતાઓ અને નેતાઓના સગાવાલાઓ એ કોઈ જગ્યાએ આવી સરકારી હોસ્પિટલમાં નથી આવતા. પરંતુ આજે તમે જુઓ કે ફાયર એ બહુ મોટી દુર્ઘટના ઘટતી હોય ત્યારે ફાયર એક્સટિંગ્વિશર્સની જે છે વાત કરવામાં આવે તો અહીંયા એક્સપાયરી ડેટના છે. આ બાબતની અગાઉ પણ મીડિયા દ્વારા માહિતી આપવામાં આવી હતી, પણ ખાલી સ્ટીકરો ચોંટાડી દેવાના, પૈસા લઈ લેવાના અને આ અધિકારીઓ જે પ્રમાણે અહીંનો વહીવટ કરે છે અને આ અધિકારીઓને જે પૈસા મળે છે ને એ આ જનતાની ટેક્સના પૈસાથી એ લોકોનો પગાર થાય છે, નહીં કે એમના કોઈ ઉદ્યોગપતિઓનો પગાર થતો હોય. એટલે કે સરકારી દવાખાનાની હાલત અત્યારે બહુ કફોડી છે. એક બાજુ આરોગ્ય પાછળ ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરી કરોડો રૂપિયાનું બજેટ ફાળવે અને અહીંયા જ્યારે સ્થાનિક પરિસ્થિતિની અંદર એક ગેસ જે આપણા ફાયરના એક્સટિંગ્વિશર્સ બોટલ્સ જે છે એની પણ એક્સપાયરી ડેટ છે, એટલે આ બાબતની તકેદારી રાખવી જોઈએ. પણ હમણાં જ મેં અહીંના એચઓડી સાથે પણ વાત કરી, પણ એ લોકોની પાસે પણ આ બાબતને સમજવાનો સમય નથી. પણ જે દિવસે કોઈ દુર્ઘટના ઘટશે, અહીંયા ફાયર આગ લાગશે, અહીંયા હજારોની સંખ્યાની અંદર દર્દીઓ આવતા હોય છે, તો આવા સમયની અંદર જે દિવસે કોઈ હોનારત સર્જાશે ત્યારે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ, એટલે સરકાર જાગશે અને પછી સરકાર એની અંદર કહેશે કે હવે ફાયરના બોટલ લાવો, આ લાવો, તે લાવો. પણ હજુ પણ સમય છે, એટલે અહીંના તંત્રને મારે બે હાથ જોડીને વિનંતી છે કે આવા ફાયરના જેટલા એક્સટિંગ્વિશર્સ બોટલ્સ છે જે એક્સપાયરી ડેટ થઈ ગઈ છે એને તાત્કાલિક અસરથી અને નવેસરથી રિવાઇવ રિવાઇન્ડ કરવા જોઈએ.
સર, તમે વિજય બેજો એચઓડી વિજય બેજોડે પર વાત કરી, એમના દ્વારા શું માહિતી આપવામાં આવી? એમના હું હાજર પણ નથી.
એમની પાસે જરાક પણ સમય નથી. એમને અહીંયા પૂછવામાં આવે તો કે એસએસજીમાં છું, હવે એસએસજીમાં જાઓ તો કે અહીંયા છું, ગયા હશે એમના સગાવાલાના ઘરે. આ લોકો પર કોઈ પણ પ્રકારની રોકટોક રહી નથી, એટલા અધિકારીઓ, આ ડૉક્ટર્સ એ બેફામ બની ગયા છે.
એટલે લાગે છે કે આ લોકોને પેશન્ટની કોઈ પડી નથી ડૉક્ટરોને?
પેશન્ટની પડી હોત તો એમની હાજરી અહીંયા હોવી જોઈએ, પણ હું એવું કહે છે કે ઇમરજન્સી આવી એટલે એસએસજીમાં જતા રહ્યા, હવે કોણ એમની પાછળ જોવા જાય છે? એટલે જ્યાં ફરજની બેદરકારીના ભાગરૂપે આવા તમામ ડૉક્ટર્સ જેટલા પણ છે, હા આમાં પ્રામાણિક ડૉક્ટર્સ પણ છે, આમાં પ્રામાણિક નર્સ પણ છે, આમાં પ્રામાણિક પણ છે, પણ કેટલાક જે ઉપરના અધિકારીઓ છે, જે ક્લાસ વન અધિકારી છે, એમને માત્ર પગારમાં રસ છે, એમને એમના માલમાં રસ છે, એમને એમની અંદર ભ્રષ્ટાચારમાં રસ છે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
સર, આટલી ગંભીર બાબત છે, એક્સપાયરી ડેટવાળા બોટલો છે, કાલ ઉઠીને કોઈ હોનારત થાય તો આ પેશન્ટોની શું હાલત થાય સર? કેટલી ગંભીર, આપણે સરકારે શું આના પગલાં લેવા જોઈએ?
તમે જુઓ કે રાજકોટની અંદર અગ્નિકાંડ થયો, સુરતની અંદર હોસ્પિટલની અંદર આગ લાગી ગઈ, હજારો દર્દીઓ, દર્દીના સગાવાલા એ મૃત્યુ પામ્યા છે. પણ આ લોકો પણ એ મને એવું લાગે છે કે અત્યારે ગોત્રી મેડિકલ આ જે કોલેજ છે એ પણ કોઈક દિવસ જો મોતનો કૂવો ના બને એની તકેદારી રાખવાનું કામ સરકારનું છે અને અહીંના એચઓડીનું છે.
સર, લાગે છે અહીંયા એચઓડી ખાલી પગાર લેવામાં જ મસ્ત અને બહાર ફરવામાં મસ્ત લાગે છે આ પેશન્ટોની કોઈ?
એચઓડી પાસે સમય જ ક્યાં છે? એચઓડી એમના મન ફાવે ત્યારે એ જે પ્રકારનું વાત હમણાં મેં ટેલિફોનિક વાત કરી તો કહી દીધું કે એસએસસીમાં છું, તો ભાઈ અહીંના દર્દીઓનું શું? તમારે બે જગ્યાએ કામ કરવાનું છે કે એક જગ્યાએ? તો અમને કહો એટલે અમને ખબર પડે. પણ સરકારને આ મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવા જેટલા પણ અધિકારીઓ છે, જેટલા પણ એચઓડીના ડૉક્ટર્સ છે, એ લોકો સામે તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ.
મુલાકાત લીધી છે, કયા પ્રકારની પરિસ્થિતિ છે?
વડોદરા ખાતે સરકારી બે હોસ્પિટલ, એક એસએસજી અને એક ગોત્રી જીએમઈઆરએસ. તમે જુઓ કે અહીંયા અધિકારીઓ જે છે એમને બબ્બે પ્રકારના ચાર્જ આપવામાં આવે, એટલે કે એક ચાર્જ અહીંયા હોય, બીજો ચાર્જ એમનો બીજો પગ ત્યાં હોય. જ્યારે તમે અહીંયા આવો ત્યારે કહેવામાં આવે કે એસએસજીમાં છે અને એસએસજીમાં જાઓ ત્યારે કહેવામાં આવે કે ગોત્રીમાં છે. એટલે આ પ્રકારની એકની એક જ બે પ્રકારની ડ્યુટીની વાત કરી અને જે આ અધિકારીઓ બેઠા પગાર લે છે એમની પર કોઈ ગવર્મેન્ટની રોકટોક નથી રહી. અત્યારે અમે અહીંયા સ્થાનિક હજારોની સંખ્યામાં અહીંયા દર્દીઓ આવતા હોય છે. અહીંયા કેવા પ્રકારના દર્દી આવે છે કે જે સામાન્ય હોય છે, માલેતુજારને ઉદ્યોગપતિઓના નેતાઓ અને નેતાઓના સગાવાલાઓ એ કોઈ જગ્યાએ આવી સરકારી હોસ્પિટલમાં નથી આવતા. પરંતુ આજે તમે જુઓ કે ફાયર એ બહુ મોટી દુર્ઘટના ઘટતી હોય ત્યારે ફાયર એક્સટિંગ્વિશર્સની જે છે વાત કરવામાં આવે તો અહીંયા એક્સપાયરી ડેટના છે. આ બાબતની અગાઉ પણ મીડિયા દ્વારા માહિતી આપવામાં આવી હતી, પણ ખાલી સ્ટીકરો ચોંટાડી દેવાના, પૈસા લઈ લેવાના અને આ અધિકારીઓ જે પ્રમાણે અહીંનો વહીવટ કરે છે અને આ અધિકારીઓને જે પૈસા મળે છે ને એ આ જનતાની ટેક્સના પૈસાથી એ લોકોનો પગાર થાય છે, નહીં કે એમના કોઈ ઉદ્યોગપતિઓનો પગાર થતો હોય. એટલે કે સરકારી દવાખાનાની હાલત અત્યારે બહુ કફોડી છે. એક બાજુ આરોગ્ય પાછળ ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરી કરોડો રૂપિયાનું બજેટ ફાળવે અને અહીંયા જ્યારે સ્થાનિક પરિસ્થિતિની અંદર એ ગેસ જે આપણા ફાયરના એક્સટિંગ્વિશર્સ બોટલ્સ જે છે એની પણ એક્સપાયરી ડેટ છે, એટલે આ બાબતની તકેદારી રાખવી જોઈએ. પણ હમણાં જ મેં અહીંના એચઓડી સાથે પણ વાત કરી, પણ એ લોકોની પાસે પણ આ બાબતને સમજવાનો સમય નથી. પણ જે દિવસે કોઈ દુર્ઘટના ઘટશે, અહીંયા ફાયર આગ લાગશે, અહીંયા હજારોની સંખ્યાની અંદર દર્દીઓ આવતા હોય છે, તો આવા સમયની અંદર જે દિવસે કોઈ હોનારત સર્જાશે ત્યારે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ. એટલે સરકાર જાગશે અને પછી સરકાર એની અંદર કહેશે કે હવે ફાયરના બોટલ લાવો, આ લાવો, તે લાવો. પણ હજુ પણ સમય છે, એટલે અહીંના તંત્રને મારે બે હાથ જોડીને વિનંતી છે કે આવા ફાયરના જેટલા એક્સટિંગ્વિશર્સ બોટલ્સ છે જે એક્સપાયરી ડેટ થઈ ગઈ છે એને તાત્કાલિક અસરથી અને નવેસરથી રિવાઇવ રિવાઇન્ડ કરવા જોઈએ.
સર, તમે વિજય બેજો એચઓડી વિજય બેજોડે પર વાત કરી, એમના દ્વારા શું માહિતી આપવામાં આવી? એમના હું હાજર પણ નથી.
એમની પાસે જરાક પણ સમય નથી. એમને અહીંયા પૂછવામાં આવે તો કે એસએસજીમાં છું, હવે એસએસજીમાં જાઓ તો કે અહીંયા છું, ગયા હશે એમના સગાવાલાના ઘરે. આ લોકો પર કોઈ પણ પ્રકારની રોકટોક રહી નથી, એટલા અધિકારીઓ, આ ડૉક્ટર્સ એ બેફામ બની ગયા છે.
એટલે લાગે છે કે આ લોકોને પેશન્ટની કોઈ પડી નથી ડૉક્ટરો સર?
પેશન્ટની પડી હોત તો એમની હાજરી અહીંયા હોવી જોઈએ, પણ હું એવું કહે છે કે ઇમરજન્સી આવી એટલે એસએસજીમાં જતા રહ્યા. હવે કોણ એમની પાછળ જોવા જાય છે? એટલે જ્યાં ફરજની બેદરકારીના ભાગરૂપે આવા તમામ ડૉક્ટર્સ જેટલા પણ છે, હા, આમાં પ્રામાણિક ડૉક્ટર્સ પણ છે, આમાં પ્રામાણિક નર્સ પણ છે, આમાં પ્રામાણિક પણ છે, પણ કેટલાક જે ઉપરના અધિકારીઓ છે, જે ક્લાસ વન અધિકારી છે, એમને માત્ર પગારમાં રસ છે, એમને એમના માલમાં રસ છે, એમને એમની અંદર ભ્રષ્ટાચારમાં રસ છે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
સર, આટલી ગંભીર બાબત છે, એક્સપાયરી ડેટવાળા બોટલો છે, કાલ ઉઠીને કોઈ હોનારત થાય તો આ પેશન્ટોની શું હાલત થાય સર? કેટલી ગંભીર, આપણે સરકારે શું આના પગલું લેવું જોઈએ?
તમે જુઓ કે રાજકોટની અંદર અગ્નિકાંડ થયો, સુરતની અંદર હોસ્પિટલની અંદર આગ લાગી ગઈ, હજારો દર્દીઓ, દર્દીના સગાવાલા એ મૃત્યુ પામ્યા છે. પણ આ લોકો પણ એ મને એવું લાગે છે કે અત્યારે ગોત્રી મેડિકલ આ જે કોલેજ છે એ પણ કોઈક દિવસ જો મોતનો કૂવો ના બને એની તકેદારી રાખવાનું કામ સરકારનું છે અને અહીંના એચઓડીનું છે.
સર, લાગે છે અહીંયા એચઓડી ખાલી પગાર લેવામાં જ મસ્ત અને બહાર ફરવામાં મસ્ત લાગે છે. આ પેશન્ટોની કોઈ.
એચઓડી પાસે સમય જ ક્યાં છે? એચઓડી એમના મન ફાવે ત્યારે એ જે પ્રકારનું વાત હમણાં મેં ટેલિફોનિક વાત કરી તો કહી દીધું કે એસએસસીમાં છું, તો ભાઈ અહીંના દર્દીઓનું શું? તમારે બે જગ્યાએ કામ કરવાનું છે કે એક જગ્યાએ? તો અમને કહો એટલે અમને ખબર પડે. પણ સરકારને આ મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવા જેટલા પણ અધિકારીઓ છે, જેટલા પણ એચઓડીના ડૉક્ટર્સ છે, એ લોકો સામે તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ.